નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે સેલિબ્રિટીઝનું ટ્રોલ એક ટ્રેન્ડ બની ગયો છે અત્યારે હાલ તો. એક ટ્રેન્ડ એટલા માટે કારણ કે જ્યારે કોઈ પણ સેલિબ્રિટીની આપણે વાત કરીએ, ચલો આપણે સૌથી પહેલાં શરૂઆત કરીએ ફિલ્મ અભિનેતા અને અભિનેત્રીઓથી. અભિનેતા રણવીર સિંહ, એમના દ્વારા એક ફોટો પોસ્ટ કરવામાં આવ્યો હતો, ક્યાંક ન્યૂડ હતો, અને એ જે ફોટો જે પોસ્ટ કરવામાં આવ્યો ત્યારબાદ તેમને ટ્રોલ કરવામાં આવ્યા. ત્યારબાદ દીપિકા પાદુકોણની વાત કરીએ તો દીપિકા પાદુકોણ જે કોફી વિથ કરણમાં જે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું તેમના હસબન્ડને લઈને, તે પણ ક્યાંક સૌથી વધારે ટ્રોલ થયું. ત્યારબાદની વાત કરીએ તો સ્વરા ભાસ્કર, જેમણે ઘણા બધા એવા સ્ટેટમેન્ટ આપ્યા છે કે જેના કારણે તેઓ ટ્રોલ ઘણા બધા થયા હતા. ત્યારબાદ કંગના રાણાવત અને બીજા અનેક એવા અભિનેતા અને અભિનેત્રીઓ પણ છે કે જે અત્યારે તેમના નિવેદનને લઈને ક્યાંક ટ્રોલ થતા જોવા મળી રહ્યા છે. આ તો વાત કરીએ અભિનેતાઓની. હવે વાત કરીએ ક્રિકેટ જગતની. ક્રિકેટ જગતમાં એક એવું પહેલાં ક્યાંક બન્યું હતું કે ના જે કોઈ કેપ્ટન હોય કે જેઓ હાર થાય તો અત્યારે હાલ તો તેમને ટ્રોલ કરવામાં આવે. ટ્રોલ એટલા બધા નહોતા કરવામાં આવતા, કરવામાં આવતા હતા, ક્યાંક હારનું ઠીકરું તેમની ઉપર ફોડવામાં આવતું હતું. એ બધી પરિસ્થિતિ જોઈ પણ છે આપણે. એમાં પણ ભારત પાકિસ્તાનની જે મેચ હોય અને તેમાં પણ જો કદાચ ભારત હારી ગયું હોય તો ત્યારે પણ ક્યાંક ટ્રોલની જે ઘટનાઓ સામે આવી હતી. અત્યારની વાત કરીએ લેટેસ્ટમાં તો આઈપીએલ 2024માં હાર્દિક પંડ્યા, કે જેઓ Gujarat ટાઇટન્સના કેપ્ટન હતા, તેમને મુંબઈ ઇન્ડિયન્સમાં ક્યાંક જે લાવવામાં આવ્યા, કેપ્ટનશીપ પણ તેમને સોંપવામાં આવી. ચાલો, એ તો મેનેજમેન્ટનો અત્યારે હાલ તો જે નિર્ણય જોવા મળતો હોય છે, પરંતુ જે પ્રમાણે ટ્રોલ થઈ રહ્યા છે તેઓ સોશિયલ મીડિયા હોય કે પછી સ્ટેડિયમમાં લાઈવ હોય કે તેમના નામનો અત્યારે હાલ તો જે હુરિયો બોલાવતો હોય છે કે ના અત્યારે હાલ તો હાર્દિક પંડ્યા નહીં ચાલે, રોહિત શર્માને પાછા લાવો, એવી ઘણી બધી જે પરિસ્થિતિ પણ સામે આવી છે. અને અન્ય એક પરિબળ એક બહુ મહત્ત્વનું અને એ છે રાજકારણ. રાજકારણમાં અત્યારની વાત કરીએ તો અત્યારે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ જે પ્રમાણે બેનરો લગાવવામાં આવ્યા હતા, રંજનબેન ભટ્ટ વિરુદ્ધમાં જે બેનર લગાવવામાં આવ્યા હતા, પછી ભરત સુતરિયા હોય તો તે, પછી આપણે ગીર સોમનાથની વાત કરીએ તો એમાં પણ રાજેશ ચુડાસમા, એટલે કે ઘણા બધા જેવા મંત્રીઓ પણ છે કે જેઓ અત્યારે તેમના ક્યાંક વાણી વિલાસના કારણે ઘણીવાર ટ્રોલ પણ થયા છે. ચલો આપણે કેન્દ્ર લેવલની વાત કરીએ તો ત્યાં પણ સુબ્રમણ્યમ સ્વામી, જે તેમના ઘણા બધા નિવેદનથી ટ્રોલ થયા છે. અસદુદ્દીન ઓવૈસી હોય, સુબ્રમણ્યમ સ્વામી હોય, રાહુલ ગાંધી હોય કે પછી મલ્લિકાર્જુન ખડગે હોય કે પછી સૌથી વધારે જે ટ્રોલ થયા હોય તે છે મણિશંકર અય્યર, કે જેમના ઘણા બધા નિવેદનો એવા હતા કે ત્યારબાદ એમ જોવા મળ્યું હતું કે આખે આખું સોશિયલ મીડિયા તેમના વિરોધથી ક્યાંક અત્યારે હાલ તો જે ઉભરાઈ રહ્યું હોય તે પરિસ્થિતિ હતી. ઇવન જે ટ્રેન્ડિંગમાં હેશટેગ પણ એ વખતે જોવા મળ્યા હતા. એટલે કે અત્યારે હાલ સેલિબ્રિટીઝ અત્યારે હાલ તો જે આ ટ્રોલ જે થઈ રહ્યા છે એક ટ્રેન્ડ બની ગયો છે, તે કયા કારણોસર તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અશોકભાઈ મિસ્ત્રી, કે જેઓ સ્પોર્ટ્સ એક્સપર્ટ છે. સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અશોકભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. આપણે જ્યારે સેલિબ્રિટીઝની અત્યારે હાલ તો જે ચર્ચા કરી રહ્યા છીએ, સેલિબ્રિટીઝમાં પણ ચલો આપણે ફિલ્મ અભિનેતા અને અભિનેત્રીઓની પછી વાત કરીશું, પણ અત્યારે હાલ જે લેટેસ્ટ જે જોવા મળી રહ્યું છે અને તે છે આઈપીએલ 2024. આઈપીએલ 2024માં અત્યાર સુધી તમે પણ છેલ્લા ઘણા વર્ષોથી અત્યારે હાલ તો ક્રિકેટની કોઈ પણ મેચ હોય તો તેને તમે સારી રીતે વિશ્લેષણ અત્યાર સુધી કરતા આવ્યા છો અને તમે મેચ પણ ઘણી બધી જોઈ હશે કે જ્યાં અમુક વાર આપણે ભારત પાકિસ્તાનની મેચનું હું તો એક્ઝામ્પલ આપું કે ત્યારે જો હારી ગયા હતા તે વખતે પણ ઘણા બધા ટ્રોલ થયા હતા. ચલો ટ્રોલ તો થયા હતા, પણ એ વખતે સપોર્ટ પણ બહુ સારો એવો હતો કે ના ચલો આપણે એક મેચ હારી ગયા કોઈ વાંધો નહીં, આખો વર્લ્ડ કપ આપણા માટે છે, એ બધી ઘણી બધી વસ્તુઓ જોવા મળી હતી. પણ અત્યારની સમયની વાત કરીએ આઈપીએલ 2024માં હાર્દિક પંડ્યા જે પ્રમાણે અત્યારે હાલ તો ટ્રોલ થઈ રહ્યા છે, આ ટ્રોલ થવું એક ટ્રેન્ડ બની ગયો છે કે શું શું લાગી રહ્યું છે આપને અત્યારે હાલ તો જે પ્રમાણે હાર્દિક પંડ્યા ટ્રોલ થઈ રહ્યા છે તે અનુસાર?
બહુ સીધી વાત છે કે જે વસ્તુ સુધી આપણે પહોંચી ના શકીએ, જે વસ્તુને આપણે મેળવી ના શકીએ, જે વસ્તુને આપણે મોઢે સામે ચાલીને કંઈ કહી ના શકીએ, એ ચાહે ભગવાન હોય, વડાપ્રધાન હોય કે હાર્દિક પંડ્યા હોય, આ દરેકને સામાન્ય માણસ ગાળ દઈ શકે અથવા સામાન્ય માણસ એને ટ્રોલ કરી શકે અથવા એના વિશે કંઈ પણ બોલી શકે. આપણે ઘણીવાર ભગવાનને કહીએ છીએ કે તું આમ નથી કરતો, તું આમ નથી કરતો, કારણ કે આપણને દેખાતા નથી, આપણી પ્રત્યક્ષ નથી અને આપણે એમને ચાહીએ. અત્યારે હવે તમે જે વાત કરીએ હાર્દિક પંડ્યાની વાત, હાર્દિક પંડ્યા ગયા વર્ષ સુધી મુંબઈ ઇન્ડિયન્સનો એક પ્રખર ખેલાડી તો હતો જ. 2 વર્ષ એના Gujarat ટાઇટન્સ આપણે વાત કરીએ તો 5 વર્ષ ચેમ્પિયન બન્યો, એમાં મહત્વની ભૂમિકા પડી અને કદાચ ભારતમાં સૌથી લોકપ્રિય ઓલરાઉન્ડર તરીકે ઉભરીને એ હાર્દિક પંડ્યા જયારે આવ્યો ત્યારે લોકો એમને બહુ ખોબલે ખોબલે એના વખાણ કર્યા હતા કે આના જેવો નહીં, હવે તો કપિલ દેવની જગ્યા લઈ લેશે, આમ કરી નાખશે, તેમ કરી નાખશે, ઘણું થયું.
લોકો એને પ્રેમ કરે છે, કારણ કે ક્રિકેટ માત્ર ક્રિકેટ, બીજી રમતો નહીં, ઘણા એવા ખેલાડીઓ છે કે જે શહીદ થઈ ગયા છે તો કોઈ યાદ નથી કરતું, પણ ખાસ કરીને ક્રિકેટની અંદર એક ભગવાન માનવામાં આવે છે એની રમતને, એના રમનાર ખેલાડીઓને, એ ચાહે સચિન તેંડુલકર હોય, મહેન્દ્રસિંહ ધોની હોય, આ બધાએ પોતપોતાની રેપ્યુટેશનને ટકાવીને રાખી છે, અથવા તો જે કોઈ રેપ્યુટેશન એમની છે આપણી સામે જે આવી એ ક્યાંક ને ક્યાંક આપણને અનુકૂળ આવી છે, એટલા માટે આપણે એમને ભગવાન માનીએ છીએ. જ્યાં સુધી Gujarat ટાઇટન્સના કેપ્ટન તરીકે પણ એમણે જ્યારે શરૂઆત કરી, Gujarat ટાઇટન્સના કેપ્ટન તરીકે જીત્યા ત્યારે પણ એને બધાએ માથે બેસાડ્યો હતો હાર્દિક પંડ્યાને, એમાં કોઈ બેમત નથી. અમદાવાદની અંદર જ્યારે ચેમ્પિયન થયા કેટલું એનું માન સન્માન હતું એ પણ બધા જાણે છે. હવે અહીંયા આગળ જે વાત બની છે કેવી વસ્તુની બની છે, હું એક નાનો દાખલો અહીંયા આપીશ, પ્રશાંતભાઈ કંઈ કહે પહેલા, કે ભાઈ મહેન્દ્રસિંહ ધોની, એને ખબર હતી કે ભાઈ હવે મારે કેપ્ટનશીપ લેવી નથી અથવા તો કેપ્ટનશીપ કરવી નથી. એણે મેનેજમેન્ટને કહ્યું કે Ruturaj Gaikwad will be the new captain અને he will take over. The easy passing of baton has been done. અહીં આગળ એવું ના બન્યું. રોહિત શર્મા એક લોકપ્રિય ખેલાડી છે, ભારતની ટીમનો અત્યારનો એક્ઝિસ્ટિંગ કેપ્ટન છે, અને not only that, 5 વખત મુંબઈ ઇન્ડિયન્સને ચેમ્પિયન બનાવવામાં મહત્વનો ફાળો છે એનો, અને બાકીના ખેલાડીઓ હાર્દિક પંડ્યા સુદ્ધા એને તૈયાર કરવામાં એનો મોટો હાથ છે. એને હટાવીને આજ એના ચેલા અથવા તો એના કરતા 10 વર્ષ નાના ખેલાડીને તમે એમ કહી દો કે આજથી તું આમનો કેપ્ટન, તો એ લોકોને ગળે નથી ઉતરતું, કારણ કે લોકો રોહિત શર્માને પ્રેમ કરે છે, ઓકે, મહેન્દ્રસિંહ ધોનીને પ્રેમ કરે, તો એને શું થયું, ભાઈ ચલો, એને પોતે જ કીધું ભાઈ હવે આ મારો વારસદાર આ છે, હવે આ આગળથી સંભાળે, કોઈ પ્રોબ્લેમ ના થયો. અહીં આગળ મેનેજમેન્ટ ક્યાંક એવું થાપ થઈ ગયું, એમને એમ હતું કે હાર્દિક પંડ્યાને આ રીતે લાવવાથી લોકો ખુશ થઈ જશે અને મુંબઈ ઇન્ડિયન્સ જે 2-3 વર્ષથી જીતતી નથી એ જીતશે, પણ એ બાઉન્સ બેક થયું, કારણ કે આ તો લોકો છે, તમારે લોકોને કરે. તમે બંધ કેબિનમાં બેસીને, હું જ્યારે મેનેજર હતો, હું જ્યારે ડિસિઝન લેતો હતો અથવા મારા મેનેજમેન્ટના ડિસિઝન ફોલો કરાવતો હતો, it was inside the room વાત હતી કે મારે આને સેક કરવાનો છે કે આને પ્રમોટ કરવાનો છે, મારા બોસ મને કહેતા તે પ્રમાણે હું કરતો હતો. આ પબ્લિક છે, this has gone to public, અને એટલા માટે આ એક બહુ જ મહત્વની, જેને કહેવાય એક વિવાદ શરૂ થયો છે. મહત્વનો વિવાદ એટલા માટે કે ભવિષ્યમાં આઈપીએલ ને લોકો સાથે, જો તમે ફેન બેઝ સાથે સાંકળતા હોય, લોકોની લાગણીઓ સાથે સાંકળતા હોય, એમના માટે રમાય એવું કહેતા હો, ફ્રેન્ચાઇઝી અઢળક પૈસા એમના માટે આપતા હોય, તો પછી તમારે પ્રેક્ષકોનું પણ ધ્યાન રાખવું પડશે, તમારા ફેન બેઝનું ધ્યાન રાખવું પડશે. એની સાથે તમે મેનેજમેન્ટ નિર્ણય લે, આજે આને કાઢી નાખો, આજે આને લઈ લો, એ ચાલશે નહીં. એ ક્યાંક સંકેત એ ચોખ્ખો ચોખ્ખો મુંબઈ ઇન્ડિયન્સને પણ મળ્યો છે અને બાકીના ફ્રેન્ચાઇઝીઓને પણ મળ્યો છે. જી.
પ્રશાંતભાઈ, એક રાજકારણની આપણે બાબતની ઉપર ચર્ચા કરીએ તેની પહેલાં હું એક બાબત આપને પૂછવા માગું છું, ત્યારબાદ હું રાજકીય પરિસ્થિતિને લઈને પ્રશ્ન પૂછીશ. પણ અત્યારે સેલિબ્રિટીઝ જે પ્રમાણે ટ્રોલ થતા હોય છે, શું લાગી રહ્યું છે કે અત્યારના સમયમાં ટ્રોલ થવું એક ટ્રેન્ડ બની ગયું છે? માર્કેટમાં આવવા માટે ટ્રોલ થઈ જાવ તો આપણે કહેવાય કે માર્કેટમાં ચર્ચા અત્યારે હાલ આપણા માટેની થઈ જશે તેવું લાગી રહ્યું છે?
આપણે પહેલા છે ને કોઈ માધ્યમ નહોતા આપણી વાત મૂકવા માટેના. હવે બહુ બધા માધ્યમ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ થ્રુ મળી ગયા છે. અને ખાસ કરીને શું હાઇલાઇટેડ કોણ હોય? આજે મારીને તમારી પોપ્યુલારિટી કેટલી હોય? 100, 200, 500 માણસની. જ્યારે સેલિબ્રિટીની પોપ્યુલારિટી મિલિયન્સ ઓફ બિલિયન્સમાં જતી હોય, એટલે ડેફિનેટલી કોઈ એક વ્યક્તિના નામે જ્યારે ટેગ થાય, આજે હાર્દિક પંડ્યાની વાત હોય કે કોઈ સેલિબ્રિટીની નામ હોય, ટેગ થાય એટલે એને જોનારા બહુ બધા હોય. તમને મને ટેગ કરે તો 100 જણા જોનારા હોય, એમનું નામ જયારે ટેગ થાય એટલે 5 લાખ, 10 લાખ, 20 લાખ લોકો જોનારા હોય. એટલે પછી ત્યાંથી બે ફાટા પડવાના ચાલુ થાય, પોઝિટિવ અને નેગેટિવ, અને એ આપણે જોતા આવ્યા છીએ. એના લઈને જ આ ટ્રોલિંગ વધારે સ્પ્રેડ થતું હોય છે દરેક વસ્તુમાં. અને બીજું ખાસ કરીને સેલિબ્રિટી એટલા માટે કે સેલિબ્રિટી જ્યારે પોતાના ઓરિજિનલ ડોમેનમાં હોય ત્યારે બાદશાહ હોઈ શકે છે, પણ એ ડોમેન એનું જ્યારે ચેન્જ થઈને બહાર આવે, ક્રિકેટર રાજકારણમાં આવે, બોલિવૂડના એક્ટરો જ્યારે રાજકારણમાં પ્રવેશે અથવા રાજકીય વ્યક્તિ બીજા કોઈ ફિલ્ડમાં પ્રવેશે, તો પછી એ ડેફિનેટલી એનું ડાયવર્ઝન જ્યારે થતું હોય છે એટલે લોકો પછી એને યાદ કરાવે, તું તારું મૂળ ત્યાં છે, તું ત્યાં જ રહેવા દે, તું એને જ કામ કર. એને લઈને પણ ટ્રોલિંગ વધારે થતું હોય છે. એથી વિશેષ ટ્રોલનો બીજા બે કારણ એ છે કે જ્યારે એ બોલિવૂડમાં હોય, હું બોલિવૂડ પર વધારે ફોકસ કરીશ ક્રિકેટર કરતા, બોલિવૂડમાં હોય ત્યારે એમની એરોગસી, એમના એટીટ્યુડ, એમની જાહેર મંચ ઉપર આવવાના એક એટીટ્યુડ જે હોય છે એ અલગ હોય અને રાજકારણમાં આવે ત્યારે અલગ હોય. કેટલાય આપણા રાજકારણીઓ જેમ કે રાજેશ ખન્ના લડ્યા, એક હીરો હતા, પણ અહીંયા આવ્યા એટલે બધાને હાથ જોડીને પગે પડીને બી મત માંગતા જોયા. ઉર્મિલા માતોંડકર, ગોવિંદા, અત્યારે કંગના રાણત એટલી સરસ સ્પીચો આપતા થઈ ગયા છે, પણ એ જ કંગના રાણત જયારે બોલિવૂડ તરીકે બહાર નીકળે તો કોઈને ફોટોશૂટ આપણે લોકો જોતા હોય, લોકોના નોર્મલી એ લોકો જીમમાંથી ઉતરે તો ફોટોગ્રાફર્સ કે ફેન એમની સાથે ફોટો પડાવવા માટે એકદમ આતુર હોય છે અને એ વખતે એમનું અપમાન થતું હોય છે. એટલા માટે લોકો બી રાહ જોઈને બેઠા છે કે આ તો ટ્રોલ થવા જ જોઈએ. અને ક્યાંક સારા બી હોય છે, એવું નથી હોતું. જેમ કે આપણે સોનુ સૂદ ભલે સેલિબ્રિટી છે, પણ એને કોરોના કાળમાં બહુ સરસ કામ કર્યું, એ પોઝિટિવ ટેગ થયા, પોઝિટિવ ટ્રોલ થયા. એવા કેટલાય લોકો છે કે એમની
એક બાબત આમાં હું એડ કરવા માંગીશ ને, તમે કંગના રણાવતની વાત કરી તો હું જોડે સ્વરા ભાસ્કરને પણ હું એડ કરવા માંગીશ કે તેમના દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યા હતા ક્યાંક એવું આમ પેલું કહેવાય ને આમ દેખાઈ આવતું હતું કે ના, અત્યારે હાલ તો તેઓ ક્યાંક રાજકારણમાં અત્યારે હાલ તો પ્રવેશી રહ્યા છે, એટલા માટે આ પ્રકારના જે સ્ટેટમેન્ટ પણ આપતા હોય છે.
જો એમાં એવું છે કે મોદી સાહેબ ખાસ કરીને બોલિવૂડથી વધારે ચાલી રહ્યા છે. તમે જુઓ તો પોણું નહીં, મને લાગે 99% બોલિવૂડ મોદી ફેન છે, બીજેપી ફેન છે. એ ખાસ કરીને તમે અક્ષય કુમારનો ઇન્ટરવ્યુ, મોદી સાહેબે ક્યારે કોઈને ઇન્ટરવ્યુ નથી આપ્યો, પણ અક્ષય કુમાર જોડે તમે આમ કેવી રીતે ખાવ છો, છાલ ખોલીને ખાવ છો, કાપીને ખાવ છો, આ પ્રકારના ઇન્ટરવ્યુ ટ્રોલ થયા હતા. તો મોદી સાહેબ બી બોલિવૂડને વધારે પ્રાધાન્ય આપે છે, બોલિવૂડ થકી એમનું માર્કેટિંગ બી વધારે થાય છે. હું હમણાંની વાત કરું તાજેતરમાં, જેમ સ્વરા ભાસ્કર, કંગના રણૌત જ્યારે પહેલી વાર પેલામાં આવ્યા, વિવાદમાં આવ્યા, ત્યારથી જ નક્કી હતું કે આ લોકસભા લડવાના એંધાણ છે આમના, આમને રાજકારણમાં પ્રવેશવું જ છે. કેટલાય ફિલ્મી કલાકારો કે જેમને એવું લાગે કે હવે મારું બોલિવૂડની કેરિયર દાવ ઉપર લાગેલી છે, હું અહીંયા આગળ કંઈ નહીં કરી શકું, એટલે પછી ધીરે ધીરે રાજકારણ તરફ ફાટો વાળતા હોય છે અને આને રાજકારણમાં આવીને સક્સેસ ગયા છે. એ પછી હેમા માલિની હોય, રેખા હોય, જયા ભાદુરી હોય, સની દેઓલ હોય કે પરેશ રાવલ હોય. પરેશ રાવલ બી ભલે આમ બીજી બધી રીતે બોલિવૂડ સ્ટાર બહુ સારા હતા, પણ અહીંયા પણ એમણે એમનું નસીબ અજમાઈ જોયું છે. એટલે ઓવરઓલ સેલિબ્રિટી અને રાજકારણ એ એકબીજાના એક સિક્કાની બે બાજુ જેવા છે અને બંને બાજુ કેરિયરનો દાવ અજમાવતા હોય છે. એટલે જેમ સ્વરાની વાત કરી, હજી આવા કેટલાય લોકો, અને હવે શું થશે જો 24માં મોદી સાહેબ રિપીટ થશે ને તો પાછું અડધું બોલિવૂડ રાજકારણની દિશામાં આવશે, કારણ કે એમને તો છેલ્લે બે લાભ લેવા છે. એક ટેક્સ ફ્રી મૂવીઓ બહાર પાડવી છે, લગભગ 10માંથી 7 મૂવીમાં હું જ એક્ટર કે એક્ટ્રેસ હોવી જોઈએ, અને ક્યાંક કેમ કરીને સાહેબના વખાણ કરું. હું હમણાં હમણાં 2-5 મૂવી જોઈ આવ્યો. હવે બધા મૂવી આમ પ્રોપોગેન્ડા જેવા લાગ્યા મને. એક હતું યોદ્ધા, બીજાનું નામ ભૂલી રહ્યો છું, હમણાં 2 દિવસ પહેલા એક જોયું. બધા war, fighter, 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 મને મૂવીનું નામ fighter, war,
Vaccine war, vaccine war, vaccine war, vaccine war, vaccine war 370.
370, 370, Kashmir file, Kerala story, એ બધું તો બહુ ગૌણ છે. આ બધા મૂવી જેનું નામ અલગ છે અને લોકોને બતાવવામાં આવે છે કે ભારત પાકિસ્તાન, અને ભારત પાકિસ્તાન આના હિસાબે અને સાહેબ બેઠા છે એટલે જ સારું જઈ રહ્યું છે, બાકી તો ભારતનો સત્યનાશ થઈ જશે. આ જે પ્રોપોગેન્ડા એક્ટરમાં ચાલ્યો છે ને એના હિસાબે બોલિવૂડના એક્ટર સેલિબ્રિટીઓ રાજકારણ તરફ વધારે ઝુકાવ આપતા થઈ ગયા છે. એટલે આ તો બધું ચાલતું રહે. મારે પાછું આને છે ને થોડું આમ રીકનેક્ટ, જેમ અત્યારે જે ક્રિકેટ જગતમાં જે ચાલી રહ્યું છે એ જ Gujarat ના રાજકારણમાં ચાલી રહ્યું છે. જેમ કે ધોનીએ કેપ્ટન બદલ્યા એટલે ધોનીએ કેપ્ટનશીપ પાછી આપી અને કોઈકને આપ્યું, અત્યારે હાર્દિક પંડ્યા માટે થયું. એ જ વસ્તુ અહીંયા સાબરકાંઠા અને બરોડામાં થયું. રંજનબેન ભટ્ટની ટિકિટ કાપી અને બીજા ઉમેદવાર આયા, સાબરકાંઠાના ઉમેદવાર બીજા બદલાયા અને રૂપાલા સાહેબનું ચાલુ છે. જે રીતે આઈપીએલમાં બી હાર્દિક પંડ્યાનું ગમે ત્યારે પાછું વિડ્રોવલ થશે. એટલે ઓવરઓલ આ બધી જ ગેમ, એટલે મૂળ તો શું છે, રાજકારણ ગેમ છે, એમ ક્રિકેટ બી એક ગેમ છે. સો સેલિબ્રિટી ટ્રોલ થવાના બહુ બધા જે કારણ હોય છે, એમાંનું એક કારણ મેં જે ખાસ કીધું ને કે એક તો એમનું એરોગન્સ જ્યારે એમના ક્ષેત્રમાં હોય છે અને પછી આ બાજુ આવતા હોય છે, એટલે લોકો એમને યાદ કરાવતા હોય છે અને સારી વસ્તુ છે, અરીસો બતાવે છે, પ્રજા એમને અરીસો બતાવે છે કે ઓરિજિનલી તમે ક્યાં હતા અને શું કરવા માંગો છો અને શું કરી રહ્યા છો. એટલે આનો મને લાગે છે હજી બી આમાં વધારો થશે. 24માં મોદી સાહેબ આવશે, જો હું કહી રહ્યો છું કે ફરી પાછા આવા કેટલાય મૂવીને બોલિવૂડને જે પ્રાધાન્ય મળશે, અને એમાં બી યોગી આદિત્યનાથે તો ખબર છે ને આખું મહારાષ્ટ્રથી હટાઈને ફિલ્મ સ્ટુડિયોને લખનઉમાં લઈ જવાની વાત કરી છે, એની ઉપર પૂરજોશમાં કામ ચાલે છે. એટલે જો એ સક્સેસ ગયું તો 100% બોલિવૂડ ભાજપના ખેસ પહેરીને કામ કરતા તમને જોવા મળશે.
બિલકુલ. એરોગન્સની વાત આવી અશોકભાઈ, એક બહુ મહત્વની બાબત કે જ્યારે આપણે હાર્દિક પંડ્યાની વાત કરીએ તો ક્યાંક એરોગન્સને લઈને પણ ઘણા બધા સવાલ થયા હતા એ સમયે પણ. શું લાગે છે કે અત્યારે હાલ તો જે પ્રમાણે ક્યાંક ટ્રોલ થઈ રહ્યા છે તેનાથી એમ કહેવાય કે લાભ પણ ઘણા બધા હોય, ઇવન ગેરલાભ પણ ઘણા બધા હોય. લાભ તો માત્ર માત્ર એક જ જોવા મળતો હોય કે અત્યારે હાલ માર્કેટમાં તેમની જ ચર્ચા થતી હોય, પણ જ્યારે આપણે પેલું ક્યાં પ્રોઝ એન્ડ કોન્સની વાત કરતા હોઈએ તો ત્યારે ગેરલાભ પણ ઘણા બધા જોવા મળતા હોય છે. તેને લઈને પણ શું કહેશો?
પહેલી વસ્તુ તો આનો સૌથી મોટો ગેરલાભ એ છે કે ખેલાડી તરીકે એના પરફોર્મન્સ ઉપર અસર પડે છે. That is number one. એક ભારતના આશાસ્પદ ઓલરાઉન્ડરને આપણે અત્યારે એવી ઉલઝનમાં નાખી દીધો છે કે આમાંથી બહાર નીકળતા નીકળતા એ ગાંડો થઈ જશે એમ કે ચાલે. આપણે વાત ગાંડો થઈ જાય મીન્સ એટલો બધો મૂંઝાઈ જશે અને એની જે સીધી અસર છે એ ભારતની ટીમને પડશે કે ભારતનો ખેલાડી એક. આઈપીએલ નો કોઈ ફેર નથી પડવાનો. આઈપીએલ દર વર્ષે 500 ખેલાડીઓ બહાર પાડે છે. એક હાર્દિક પંડ્યા જશે તો બીજો હાર્દિક પંડ્યા એમને મળી જશે, પણ ભારતને આવો ઓલરાઉન્ડર મળવો એ 100માં એક હોય છે, એ ક્યાંક બહુ જ મોટી ખોટ જશે. હાર્દિક પંડ્યા સાથે હું જેટલું એને જાણું છું, નાનપણથી એને જાણું છું ત્યાં સુધી, એના ફાધરની જો વાત કરીએ, હું એમ માનું છું કે એમ્બિશિયસ છે, but he is a player, he deliver. આજે એ જ એમ્બિશન કરી શકે કે જે કંઈક કરી શકે અથવા તો ડિલિવર કરી શકે. એ જો એક ઓલરાઉન્ડર તરીકે પ્રસ્થાપિત ના થયો હોત, આટલો જબરજસ્ત ખેલાડી ના બન્યો હોત, મુંબઈ ઇન્ડિયન્સને જીતાડવામાં ફાળો ના આપ્યો હોત, Gujarat ટાઇટન્સને એને એકલા હાથે ના જીતાડ્યો હોત, કદાચ આજે આપણે હાર્દિક પંડ્યાની વાત ના કરતા હોત. કેમ આપણે બીજા કોઈ ખેલાડીની વાત નહીં, હાર્દિક પંડ્યાની જ કરીએ? કારણ કે અને બીજી જેમ હમણાં પ્રશાંત એવું સરસ વાત કરી કે ચર્ચામાં રહેવું છે. તમે એક વસ્તુ માર્ક કરજો કે એને ચર્ચામાં રહેવાનું બહુ જ ગમે છે, તો સ્વાભાવિક વાત છે. કેમેરો જ્યારે એની ઉપર આવે ત્યારે જ એને સ્માઇલ કરવાનું, એને ખબર છે કે ક્યારે કેમેરો આવે ને મારે શું કરવાનું, એ એક્સપ્રેશન બી આના પ્રી ડિટર્મિન્ડ હોય કે આના પછી મારે આવી રીતના હસવાનું છે, આને મારે આમ કહેવાનું છે, ભાઈ તું આમ જા કે તું આમ જા, એ વખતે કે તો આ જે વસ્તુ છે એ ખોટા ટ્રેન્ડમાં જતો રહ્યો છે, એક ફિલ્મી ઢબમાં જતો રહ્યો છે. હવે એ જયારે જવાનું થાય તો તમે પોતાની જાતને જુઓ કે બધે હું જ દેખાવો છું. બધે 11 જણાની ગેમ છે સાહેબ, 11 ખેલાડીઓ હોય છે, એક જ ખેલાડી રમીને મેચ જીતાડી શકે એવું બને છે. દર વખતે હાર્દિક પંડ્યાની જરૂર નથી હોતી. કે છેલ્લો ખેલાડી દિનેશ કાર્તિક પણ આવીને બે છગ્ગા મારીને ટીમને જીતાડી જાય છે, એવું કઈ નથી. તમે તમારા સ્વભાવમાં જેટલા સરળ હશો એટલા લોકો તમને સરળતાથી સ્વીકારી શકશે, નહીતર લોકો કોઈ આજે ટેસ્ટ મેચની અંદર ક્રાઉડ કોને જોવા આવે? મને યાદ છે, મારા જમાનામાં હું સુનિલ ગાવસ્કરને જોવા જતો હતો. એની બેટિંગ હોય એ દિવસે જવાનું, બાકી નીચે ઉતરી જવાનું. ત્યાર પછી સચિન તેંડુલકર આવ્યા, ત્યાર પછી વિરાટ કોહલી આવ્યા, ત્યાર પછી મહેન્દ્રસિંહ ધોની આવ્યા, કપિલ દેવ આવ્યા, કે જેમને જોવા માટે લોકો મેદાન ઉપર જાય છે, કારણ કે એમનો લોકો સાથેનો રેપો એટલો જબરજસ્ત આજ સુધી રહ્યો છે. તમે જેટલા નમો એટલા ગમો. તમે ગમે તેટલી, આજે એક સરસ મજાનું હમણાં ટ્રોલ જોતો હતો હું કે એક જણા કોઈ હેલ્મેટ પહેરીને ધોની ગ્રાઉન્ડમાંથી પસાર થતો હતો, કોઈ કીધું, "ધોની, હેલ્મેટ નિકાલો." પેલા તરત હેલ્મેટ કાઢી લીધી. શું ગુનો થઈ ગયો? કઈ જ નહીં. કેટલા લોકો, લાખો લોકો એને જોતા હતા, એ સલામ મારતા થઈ ગયા કે આનું નામ એ કહેવાય, લીડર આપણો કહેવાય કે આપણે કહીએ ને એને હેલ્મેટ કાઢી નાખી. So this is what is required. લોકોને શું જોઈએ છે? એકવાર તમે હાથ ઊંચો કરી દો, લોકો સેટિસ્ફાઈડ છે. એમને ખબર છે કે ખીલાના દરવાજા બધું ઠેકીને આવવાના નથી, એ દૂરથી જ જોવાના છે. તમે આમ હાથ કરી દો, they are happy. તો એ વસ્તુને ક્યાંક તમારી એરોગન્સથી, ક્યાંક તમારી એકદમ એનો ખરાબ વર્તનથી, તમને યાદ હોય તો વર્ષો પહેલા વિરાટ કોહલીએ આંગળી બતાવી હતી, એમાં બહુ મોટો બવાલ થઈ હતી. ગૌતમ ગંભીરે આંગળી બતાવી હતી, એમાં બવાલ થઈ હતી. મને યાદ છે, અમદાવાદની અંદર મેચ હતી તો રવિ શાસ્ત્રીના આખા મેદાનમાં કોઈ જગ્યાએ ફિલ્ડિંગ ના કરવા દે સાહેબ. એનું એ વખતે કંઈક એક સરસ મજાની વાત ચાલતી હતી, એનો એટલું બધું એને ચીડાયો, એટલો ચીડાયો કે અલ્ટિમેટલી અંદર જતો રહ્યો. સુનિલ ગાવસ્કરે કહેવા પડ્યું, ભાઈ, મહેરબાની કરો, એને તમે ઉભા રહેવા દો. તે છતાંય લોકો ટ્રોલ થયા નહીં. એટલે લોકોને એરોગન્સ કરતા પ્રેમથી હાથ તમે ઊંચો કરી દો, I think that is over. તો આ વસ્તુ જે છે એ ક્યાંક શા માટે સચિન તેંડુલકરને આજે લોકો યાદ કરે છે? કારણ કે એની સૌમ્યતાથી, એનો ડાયરેક્ટ રેપો લોકો સાથે હતો. એટલે કેમ લોકો ધોનીને યાદ કરે? Because he's directly connected with the people અને he is only concerned with his work. એણે કોઈ દિવસ એના દરવાજા બંધ નથી રાખ્યા. જ્યારે કેપ્ટન હતો ત્યારે એનો રૂમનો દરવાજો કોઈ દિવસ બંધ ના હોય. મહેન્દ્રસિંહ ધોની કોઈ દિવસ મોબાઈલ વાપરતા નથી. ફોર your kind information, એની પાસે મોબાઈલ નથી, એનો કોઈને નંબર આપતા નથી, અથવા તો કોઈ એ જ્યારે ક્રિકેટ રમતા હોય ત્યારે એમની પાસે કોઈ મોબાઈલ હોતો નથી. આ બધી ભવ્યતાની ભવ્ય વાતો છે તમારી, એ વાતોથી જ લોકો ઇમ્પ્રેસ થાય છે. સચિન તેંડુલકરને તમે જુઓ, એની સૌમ્યતા તમે જુઓ, વાત કરવાની સ્ટાઇલ જુઓ, ધોનીની જુઓ, તો ક્યાંક, અને not only that, Virat Kohli અત્યાર સુધી બહુ જ કુદાકુદ કરી. એણે પોતાનું લોકોનું ધ્યાન પોતાના તરફ આકર્ષવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા. હવે જયારે લાગ્યું કે he has achieved something, તો એ પણ હવે ધીમે ધીમે મેચ્યોર થતો જાય છે ઇન ટોકિંગ, ઇન બિહેવિંગ. આ બધી જ વસ્તુમાં એનામાં પણ પરિપક્વતા આવતી જાય. એટલે આ વસ્તુ એવી છે કે જ્યાં તમે પહોંચી ના શકો એને તમે ટ્રોલ કરો છો, જ્યાં પહોંચી શકો ત્યાં તો કોઈ ટ્રોલ કરવાનો સવાલ.
ઊભો નથી થતો. આ લોકોની જીવનશૈલી, આ લોકોની રમવાની શૈલી, વાત કરવાની શૈલી, જેમ પ્રશાંતભાઈ કહ્યું, પીપલ ફોલો that કે આ એક્ટર આમ કરે છે, અમિતાભ બચ્ચન આમ કરતો હતો, રાજેશ ખન્ના આમ કરતો હતો. અમારા જમાનામાં એના જેવી લોકો કટો રાખતા હતા, એટલે એના જેવા વાળ કપાવતા હતા, એના જેવા જબ્બા પહેરીને ફરતા હતા. તો આ જે છે, કારણ કે તમે એમને પ્રેમ કરો છો એટલા માટે જ તમે એમના પ્રત્યે એટલા પોઝેસિવ રહો છો. તમે કેમ તમારા ઘરના છોકરાને પોઝેસિવ રહો, આમ નહીં કરવાનું એટલે નહીં કરવાનું? તમે એવો પ્રયત્ન કરો છો કે નહીં નહીં, હું ધોનીનો ફેન એટલે ધોની ઉપર હું પોઝેસિવ, પણ એ હોતું નથી. પણ એ એની જે શૈલી છે એ શૈલી ડેફિનેટલી લોકો એક્સેપ્ટ કરતા હોય.
બિલકુલ. પ્રશાંતભાઈ, સેલિબ્રિટીઝની વાત કરીએ, હવે સેલિબ્રિટીઝમાં પણ આપણે રાજકારણીઓને તો ના ભૂલવા જોઈએ, કારણ કે જે પ્રમાણે તેઓ ટ્રોલ થતા હોય છે, હવે તો ક્યાંક સેલિબ્રિટીઝ પણ નથી થતા અત્યાર સુધી. અને એમાં પણ મલ્લિકાર્જુન ખડગે, સુબ્રમણ્યમ સ્વામી, રાહુલ ગાંધી અને મણિશંકર અય્યર જે સૌથી વધારે અત્યાર સુધી જે ટ્રોલ થયા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેમને પણ? અને અત્યારે પરસોત્તમ રૂપાલા.
બિલકુલ, એટલે એ જ કહું છું, બે કહાવત મને યાદ આવે છે. એક છે, નાચે ડોલે બાવરી જુવાન ફિર જૂત ખાએ કપાલ. એટલે જુબાન જયારે નાચવા માંડે, ડોલવા માંડે ને, એટલે કપાળ જ એનું જૂતું ખાય. કારણ કે અને અમારા એક લોક સાહિત્યકાર બહુ સરસ વાત કરે છે કે બુદ્ધિ જયારે કોમામાં જાય ત્યારે જીભ ઓવર ટાઈમ કરે, અને ઓવર ટાઈમમાં આપણે સૌ જાણીએ છીએ પરિણામ શું આવતા હોય છે. સો આ બેને ધ્યાનમાં રાખી હવે મણિશંકર અય્યર, મને કાલે જ યાદ આવ્યું, આમાં હું કોઈને ફેવર નથી કરતો, પણ મણિશંકર અય્યર જે શબ્દ બોલ્યા હતા એ જ શબ્દ કંગના રણૌત ગઈકાલે બોલ્યા સ્ટેજ ઉપરથી, કે એટલે ભલે એના માટે બી બહુ ખરાબ શબ્દો વપરાયા સુપ્રિયા શ્રીનેત કે એમના ટ્વિટર માધ્યમથી, પણ એમણે બી એ જ કીધું કે ઇતની નીચ કક્ષા કી રાજનીતિ. અને મણિશંકર અય્યર બી આજ બોલ્યા હતા કે ઇતની નીચ કક્ષા કી રાજનીતિ. તો મણિશંકર એ વખતે ટ્રોલ થયા, પણ કંગના રણૌત અત્યારે એને માહોલ એવો બન્યો છે બીજેપી તરફી, એટલે એ પોઝિટિવમાં ગયું કે આ સાચી વાત છે, કોંગ્રેસ આવું જ કરે છે એમ. સો મણિશંકર અય્યર, રાહુલ ગાંધી તો બી બહુ માપમાં, પણ મલ્લિકાર્જુન ખડગે પણ ક્યાંક ને ક્યાંક ઓવર એક્સાઇટમેન્ટમાં બોલી જાય છે, જેમ રાવણ શબ્દ વાપર્યો હતો. એટલે આ બધું તો છે ને એ લોકો બોલી જાય છે. હવે આમાં કેવું હોય, એક લેવલે પહોંચ્યા પછી દરેક વ્યક્તિ, આજે હાર્દિક પંડ્યા આપણે ફરી પાછું ક્રિકેટ સાથે જોડીએ ને, તો એની પહેલી બીજી મેચ જયારે રમતા હોય અને અત્યારની 100મી મેચ રમતા હોય ને એનું જે પરફોર્મન્સ હોય, એ પહેલી મેચમાં કદાચ 5 જણની ધ્યાન નજરમાં હતા, અત્યારે 5 લાખની નજરમાં છે. એમ નેતાઓ પણ એક લેવલે પહોંચે ને એટલે એના શબ્દે શબ્દો તોલી મોલીને લોકો જોતા હોય છે, એટલે એ તો એમને જ ધ્યાન રાખવાનું છે. આજે રૂપાલા સાહેબ મેં ના કીધું, એ વાણી બોલતા જ નથી, એમને હું સાહિત્યની સરવાણી કહું છું, વાણી કહેતો જ નથી. હવે એમનાથી આવી ભૂલ થઈ જાય તો એ ભૂલ સ્લીપ ઓફ ટંગ નથી. જેમ એક બે બેન વાત કરતા હોય કે સ્લીપ ઓફ ટંગ આને ન કહેવાય, એમ એ કેમ થઈ ગઈ હવે એમને જ ખબર. તો આ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અત્યારે, એ ઓવરઓલ એકબીજા પ્રત્યે કટ્ટરતા, એટલે રાજકીય કટ્ટરતા જેને કહી શકાય, એકબીજા પ્રત્યેની ખુન્નસ કહી શકાય, એના માટે થઈ. કારણ કે આજે મોદી સાહેબ બહુ સારું કામ કરે છે, એક લેવલે નામ પહોંચાડ્યું છે. હવે કોંગ્રેસ કોઈ એમના સુધી પહોંચી શકે એવી કોઈ ક્ષમતામાં નથી, એટલે પછી માત્ર એમને ગાળો દેવાનું કામ કરી રહ્યું છે માત્ર. પણ તમે તમારી
અમુક નેતા એવા પણ છે ને કે જે ક્યાંક ફેમસ થવા માટે અત્યારે તો આ પ્રકારના જે સ્ટેટમેન્ટ આપતા હોય તેમ.
સતત વિવાદના રહેવા માટે, વિવાદમાં ચર્ચામાં રહેવા માટે એમની પ્રેઝન્સ પુરાવે છે એ લોકો કે ભાઈ અમે બી અહીંયા છીએ. ઘણા લોકો નહીં અચાનક આવીને બોલી જતા હોય છે કે ભાઈ અમે આમ કરીશું. હવે એની વાતનું ખરેખર વજૂદ ના હોય, એની વાતમાં દમ પણ ના હોય, પણ મૂળ એ બોલે, કોઈક પકડી પાડે, મીડિયામાં 2 દિવસ ચગે, એ લાઇમલાઇટમાં રહે. આ એક હવે એક માહોલ બની ગયું ચર્ચામાં રહેવા માટેનું. ઘણા બધા એમપી એમએલએ ને આપણે જોયેલા છે, અને ખાસ કરીને ચૂંટણી ટાણે, ઇલેક્શન ટાણે જયારે આવું બોલે તો એ વાતને ક્યાંક ગરમાય છે, એ વાત પકડાઈ જાય છે. આ વાતાવરણને ધ્યાનમાં રાખીને થતું હોય છે. એટલે આ તો એક ખાસ કરીને રાજકારણમાં કેવું છે કે તમે સતત સંપર્કમાં, આપણે એમ કે સંપર્કમાં રહો, એની જગ્યાએ આ લોકો સતત વિવાદમાં રહે છે, સતત ચર્ચામાં રહે છે. એના હિસાબે પણ એ ઘણો ફાયદો ઉપાડવાનો પ્રયત્ન કરતા હોય છે. નહીંતર એમની સામું ધ્યાન ના હોય. તમે આમ ઊંધું ઘાલીને કામ કરે જાઓ પ્રજાનું અને બીજું કંઈ પોતે બી બોલો નહીં. ઘણા નહીં કહેતા કે આજે મારે મારું અસ્તિત્વ તો બતાવવું પડશે લોકોને, એ અસ્તિત્વ બતાવવા માટે જ આ બધું થતું હોય છે.
તો એક બાજુ જે રીતે સેલિબ્રિટીઝ ક્યાંક અત્યારે હાલ તો જે ટ્રોલ થઈ રહ્યા છે કે અત્યારે તો એક ટ્રેન્ડ બની ગયો છે, પણ હવે આ ટ્રેન્ડ ક્યાંક તેમને અમુક વાર જે લાભ તો અપાવતા હોય છે, પણ તેની સાથે સાથે ક્યાંક ગેરલાભ પણ અત્યારે તો એટલા હોય છે. ત્યારે હવે આ ટ્રેન્ડ ક્યારે અને કેવી રીતે ઘટશે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રશાંતભાઈ, અશોકભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.